નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. જરોદ રેફરલ ચોકડી ખાતે પકડાયેલ ઓટોરીક્ષામા વનસ્પતીજન્યગાાંજાનીહેરાફેરીના કેસમાં સંડોવાયેલ અને નાસતા ફરતા ઇસમને શોધી કાઢતી વડોદરાશહેરક્રાઈમબ્રાન્ચ. ક્રાઇમ બ્રાન્ચના પોલીસ ઇન્સ્પેક્ટર આરજી જાડેજા તથા પોલીસ ઇન્સ્પેક્ટર એચડી તુવરનાઓની દોરવણી હેઠળ પોલીસ સબ ઇન્સ્પેક્ટર પીએન રબારી તથા ટીમના માણસોએ પેટ્રોલિંગ દરમિયાન બાતમીદાર તરફથી મળેલ બાતમીના આધારે પાણીગેટ રાણાવાસ પાસેથી ઈસમ નામે મોહમ્મદ હુસેન ઉર્ફે મોહસિન જાન મોહમ્મદ શેખ, ઉંમર વર્ષ 33, રહેઠાણ રાજા રાણી તળાવ, જીઈબી ઓફિસ પાસે, પાણીગેટ, વડોદરા શહેર ને શોધી કાઢીને સદર ઇસમની પૂછપરછ અને મળેલ બાતમીના આધારે ખાતરી તપાસ દરમિયાન આ ઇસમ વડોદરા ગ્રામ્ય જરોદ પોલીસ સ્ટેશન ખાતે નોંધાયેલ મુજબના ગુનામાં સંડોવાયેલ અને પોલીસ ધરપકડ ટાળવા માટે નાસતો ફરતો હોવાનું જણાઈ આવતા, જેથી સદર ઇસમ સામે કાયદેસરની કાર્યવાહી કરવા સદર ગુનાની તપાસ વાઘોડિયા પોલીસ સ્ટેશન ખાતે ચાલી રહેલો હોય આગળની કાર્યવાહી વાઘોડિયા પોલીસ સ્ટેશનને સોંપવામાં આવેલ. પકડાયેલ નાસતા ફરતા આરોપીનું નામ અને સરનામું: મોહમ્મદ હુસેન ઉર્ફે મોહસિન જાન મોહમ્મદ શેખ, ઉંમર વર્ષ 33, રહેઠાણ રાજા રાણી તળાવ, જીઈબી ઓફિસ પાસે, પાણીગેટ, વડોદરા.